નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ ચૌદમો, જેનું નામ છે સંસાધનોનું જતન અને સંરક્ષણ. આ પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચૌદમો. વિકલ્પવાળા પ્રશ્ન, જેમાં પેલું, તમારા ઘરમાં વપરાતો ગેસ કેવા પ્રકારનું સંસાધન છે? તો જવાબ આવશે બી, અનવીનીકરણીય. બીજું, આપણે જે પાણી પીએ છીએ એ મીઠા પાણીનું પ્રમાણ પૃથ્વી પર કેટલા ટકા જેટલું છે? તો જવાબ આવશે બી, ત્રણ ટકા. ત્રીજું, નીચેનામાંથી કયા સંસાધનો ખૂટી જવાનો ભય ઊભો થયો છે? તો જવાબ આવશે ડી, તમામ. ચોથું, નીચેનામાંથી કયું પ્રાણી ભારતનું વિશિષ્ટ પ્રાણી છે? તો જવાબ આવશે એ, એક સિંગી ગેંડો. પાંચમું, નીચેનામાંથી કયું વન્યજીવ લુપ્ત થવાની આરે છે? તો જવાબ આવશે ડી, તમામ. છઠ્ઠું, કયું વિશિષ્ટ પ્રાણી લદ્દાખમાં જોવા મળે છે? તો જવાબ આવશે સી, માર્મોટ. સાતમું, ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે જે કચ્છમાં જોવા મળે છે? તો જવાબ આવશે ડી, સુરખાબ. આઠમું, સંસાધનોના સંદર્ભમાં નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે બી, એક, ત્રણ અને ચાર સાચા છે. નવમું, આઈસીએઆર પ્રમાણે જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? તો જવાબ આવશે એ, આઠ પ્રકાર. ત્યાર પછી જળ સંસાધનની જાળવણી માટે શું કરવું જોઈએ? તો જવાબ આવશે ડી, એક, બે, ત્રણ અને ચાર. અગિયારમું, હેમિસ લદ્દાખમાં શાના માટે પ્રસિદ્ધ છે? તો જવાબ આવશે સી, બૌદ્ધ મઠ માટે. બારમું, સહરાના રણની આબોહવા કેવી છે? તો જવાબ આવશે બી, વિષમ આબોહવા. ત્યાર પછી પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો, જેમાં સંસાધનોને સામાન્ય રીતે સામાન્યતઃ બે જૂથોમાં વહેંચવામાં આવેલ છે. ખડકોના ટુકડા, કાંકરા, રજને અજૈવિક દ્રવ્યો કહે છે. વર્તમાન સમયને અણુયુગ કહે છે. રાષ્ટ્રીય વનનીતિ અનુસાર કુલ ભૂમિભાગના તેત્રીસ ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ. વન્યજીવ સંરક્ષણ માટે રાજ્યોમાં સ્ટેટ વાઇલ્ડ લાઇફની રચના થયેલ છે. લદ્દાખમાંથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર એક એ પસાર થાય છે અને કચ્છનો મુખ્ય ખેતીપાક બાજરી છે.
ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર લખો, જેમાં પેલું, સંસાધન એટલે શું? તો પૃથ્વી પર મળતા હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો જેવા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી તત્વોને પદાર્થોને સંસાધન કહે છે. સંસાધન મર્યાદિત છે, તેથી તેમનો ઉપયોગ કરવા માટે આપણે અનેકવિધ તકનીકોનો ઉપયોગ કરવો જોઈએ. બીજું, સંસાધનોના પ્રકાર કેટલા છે, ક્યાં ક્યાં? તો સંસાધનોના છ પ્રકાર છે: ભૂમિ સંસાધન, જળ સંસાધન, ખનિજ સંસાધન, કૃષિ સંસાધન, વન સંસાધન અને પ્રાણી સંસાધન. પાંચ પ્રશ્ન ત્રણ, પુષ્ટીય જળમાં શાનો સમાવેશ થાય છે? તો વૃષ્ટિય જળમાં નદીઓ, સરોવરો, તળાવો, ઝરણા વગેરેનો સમાવેશ થાય છે. ચોથું, પાણીના ઉપયોગો જણાવો. તો જળ એ જીવન છે, તે માનવ જીવનની પ્રાથમિક જરૂરિયાત છે. તે માનવીની રોજિંદી પ્રવૃત્તિઓ, ઉદ્યોગો, ખેતી વગેરે માટે ખૂબ જ ઉપયોગી સ્ત્રોત છે. પાંચમું, જમીન ધોવાણ અટકાવવા શું કરવું જોઈએ? તો જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું, ઢોળાવવાળી જમીનોમાં પગથિયાની તરાહથી વાવેતર કરવું, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધવા, પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરોમાં ઊંડી ખેડ કરવી. છઠ્ઠું, પુનઃ ઉપયોગ ન થઈ શકે તેવા ખનિજના નામ આપો. તો પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ખનિજ ગેસ વગેરે જેવા ખનિજનો પુનઃ ઉપયોગ થઈ શકતો નથી. સાતમું, કયા વૃક્ષના લાકડા ઇમારતી લાકડા તરીકે ગણાય છે? તો સાગ, સાલ અને સીસમ જેવા લાકડાનો ઉપયોગ ઇમારતી લાકડા તરીકે થાય છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. આઠમું, વન સંરક્ષણ બાબતે તમે શાળામાં કયા કયા કાર્યક્રમોને મહત્વ આપશો? તો વન સંરક્ષણ બાબતે અમે શાળામાં વધુ વૃક્ષો વાવીશું તેમજ તેમનું જતન અને રક્ષણ કરીશું. લોકોમાં વન સંરક્ષણ અંગે જાગૃતિ આવે તે માટે શાળામાં સ્પર્ધાનું આયોજન કરીશું. નવમું, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હિમદીપડા, લાલ લોમડી, માર્મોટ, ગેરુઆ રંગનું રીંછ, હિમાલયન તાહુર વગેરે પ્રાણીઓ જોવા મળે છે. દસમું, ગુજરાતમાં યાયાવર પક્ષી કયા કયા સ્થળે જોવા મળે છે? તો ગુજરાતમાં મુખ્યત્વે નળ સરોવરમાં યાયાવર પક્ષીઓ જોવા મળે છે. અગિયારમું, ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા હોય તો આપણે ક્યાં જવું પડે? તો ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા આપણે સહારાના રણમાં જવું જોઈએ. બારમું, લદ્દાખની મહિલાઓ ક્યાં ક્યાં કામ કરે છે? તો લદ્દાખની સ્ત્રીઓ ઘરકામ અને ખેતીકામ સાથે દુકાન ચલાવવી, ગરમ કાપડ વણવું જેવા વ્યવસાય કરે છે. પ્રશ્ન ચાર, એક બે વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું, વન સંરક્ષણના ઉપાયો ક્યાં ક્યાં છે? તો પ્રસાર પ્રસાર માધ્યમો દ્વારા લોકોને પર્યાવરણનું શિક્ષણ આપવું, શાળા મહાશાળાઓમાં પર્યાવરણલક્ષી સ્પર્ધાઓ તેમજ પ્રવૃત્તિઓ યોજી અને જંગલોનું મહત્વ સમજાવવું, જંગલ ખાતાના કાર્યક્ષેત્રને ગુણવત્તાસભર બનાવવું, શાળામાં ઇકો ક્લબની સ્થાપના કરવી. બીજું, નાના તિબેટના લોકજીવન વિશે લખો. તો નાના તિબેટના લોકોમાં મહિલાઓ ઘરકામ, ખેતીકામની સાથે સાથે નાના નાના વ્યવસાયો જેવા કે દુકાન ચલાવવી, ગરમ કાપડ વણવું વગેરે કરે છે.
ત્યાર પછી બન્ની વિસ્તાર વિશે લખો. તો બન્ની વિસ્તાર કચ્છના રણમાં આવેલ છે. અહીં વિવિધ પ્રકારના ઘાસ અને કાંટાળા ઝાખરાઓ જોવા મળે છે. કચ્છના રણને આગળ વધતું અટકાવવા ગાંડા બાવળના વૃક્ષો વાવવામાં આવ્યા છે. પ્રશ્ન પાંચ, વિધાનો માટે કારણ આપો. પેલું, દેશના ઘણા ભાગોમાં જળ સંકટ વધતું જાય છે. તો વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકોનું વાવેતર, વધતું જતું શહેરીકરણ તેમજ બધા પ્રકારની ગંદકીની સફાઈ માટે પાણીની વધતી જતી જરૂરિયાતને લીધે ભારતમાં પાણીની અછત વધતી જાય છે. બીજું, કચ્છની આબોહવા ગરમ અને સૂકી છે, કારણ કે કચ્છનું રણ ખંડીય છાજલી ઉંચકવાને લીધે બન્યું હોય તેવું જાણવા મળે છે. આ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલ રણ થરના રણનો એક ભાગ છે, માટે અહીંની હવા ગરમ અને સૂકી હોય છે. જંગલો ઝડપથી નષ્ટ થઈ રહ્યા છે. તો માનવી જમીન મેળવવાની ભૂખ, ઉદ્યોગો માટે કાચો માલ, ઇમારતી લાકડા મેળવવા, શહેરીકરણ વગેરે કારણોસર આજે ભારતમાં જંગલો ખૂબ જ ઝડપથી ઘટી રહ્યા છે. પ્રશ્ન છ, ટૂંકનોંધ લખો. ભારતનું વન્યજીવન. તો જમ્મુ કાશ્મીર અને લદ્દાખના કેન્દ્રશાસિત પ્રદેશોમાં કાશ્મીરી મૃગ અને જંગલી બકરીઓ જોવા મળે છે. ઉત્તરાખંડ, કર્ણાટક, કેરળ, અસમ વગેરે રાજ્યોમાં હાથી જોવા મળે છે. કચ્છના નાના રણમાં તેમજ તેની નજીકના ક્ષેત્રોમાં ઘુડખર જોવા મળે છે. દુનિયામાં એકમાત્ર ભારત દેશમાં સિંહ, દીપડો અને વાઘ આ ત્રણેય પ્રાણીઓ જોવા મળે છે. સિંહ ગુજરાતના ગીરના જંગલોમાં વસે છે. દીપડો ભારતના ઘણા રાજ્યોમાં જોવા મળે છે. હિમાલયના શીતવનોમાં લાલ પાંડા જોવા મળે છે. ત્યાર પછી લદ્દાખનું રણ. તો ભારતની ઉત્તરે લદ્દાખનો કેન્દ્રશાસિત પ્રદેશ આવેલો છે. તે ભારતનું ઠંડુ રણ છે. લદ્દાખની ઉત્તરે કારાકોરમ અને દક્ષિણે ઝાસ્કર પર્વતો આવેલા છે. સિંધુ આ ક્ષેત્રની મુખ્ય નદી છે. ઉનાળામાં લદ્દાખનું તાપમાન દિવસે શૂન્ય સેલ્સિયસથી ઉપર અને રાત્રે માઇનસ ત્રીસ અંશ સેલ્સિયસથી પણ નીચે ઉતરી જાય છે. અહીં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું છે. ત્યાર પછી સહરાનું પ્રાણી જગત. તો સહરાના રણનું મુખ્ય પ્રાણી ઊંટ છે. તે રણનું વહાણ કહેવાય છે. રણદ્વીપોમાં ઘેટા, બકરા, ઘોડા, ખચ્ચર, ગધેડા વગેરે પ્રાણીઓ ઉછેરવામાં આવે છે. આ ઉપરાંત રણ પ્રદેશમાં શિયાળ, ઝરખ, વીંછી, કાચિંડા, સાપ, ગરોળી, ઘો વગેરે જોવા મળે છે. ત્યાર પછી ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો, જેમાં કચ્છનું રણ, લદ્દાખ, સિંધુ નદી, જમ્મુ અને કાશ્મીર, એક સિંગી ગેંઠાના રહેઠાણનું સ્થળ, નળસરોવર અને બન્ની વિસ્તાર તમે નકશામાં જોઈ શકો છો. ત્યાર પછી માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નીચે આપેલ રણમાં જોવા મળતા પ્રાણી પક્ષીઓના નામની યાદી બનાવી જે તે અનુરૂપ ખાનામાં તેના નામ લખો, જેમાં સહરાના રણમાં ઘેટા, બકરા અને ઊંટ જોવા મળે. લદ્દાખના રણમાં જોવા મળશે દેવચકલી, ગેરુઆ રંગનું રીંછ, ઘેટા અને યાક. જ્યારે કચ્છના રણમાં ઘુડખર, નીલગાય, સોનેરી શિયાળ અને ઝરખ જોવા મળશે. ત્યાર પછી ઉપર લખેલા નામો સંબંધિત પ્રાણીઓ પક્ષીઓના ફોટા ચિત્રો એકત્રિત કરી આ ચિત્રોને એક નાની નોટમાં ચોંટાડો અને દરેક વિશે નોંધ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમારે જાતે તમારી બુકમાં બનાવવાનો છે. ત્યાર પછી ત્રીજી પ્રવૃત્તિ, વર્ગના બધા જ વિદ્યાર્થીઓ પાસે આ પોથી તૈયાર કરાવી તેનું પ્રદર્શન ગોઠવો. તો તમારી શાળામાં આ પ્રવૃત્તિ કરવામાં આવશે.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ચૌદ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયની સ્વ અધ્યયન પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.